જગત એટલે આત્માનો વિકલ્પ, મૂળ આત્માની હાજરીમાં વિકલ્પ થાય. દાદા ભગવાને જગતની બહુ અદ્ભુત વ્યાખ્યા કરી, બહુ સાદા શબ્દોમાં. સામાન્ય રીતે આપણે શું માનીએ છીએ કે બહારથી આપણને દેખાય છે એ બધું જગત કહેવાય. દાદાએ બહુ સુંદર કહ્યું, આ કોઈ જગ્યાએ ના હોય અને શાસ્ત્રોમાં હોઈ શકે નહીં કે જગત એ તો આત્માનો વિકલ્પ છે. શું કહ્યું?
જગત આત્માનો વિકલ્પ છે.
કનુદાદાશ્રી કહે છે વિકલ્પ. હવે આત્માનો વિકલ્પ કહ્યું તો આત્મા વિકલ્પ કરે છે? તો કહે કે મૂળ આત્મા જો વિકલ્પ કરતો હોય તો તો વિકલ્પી થઈ જાય. આત્મામાં એવી શક્તિ જ નથી, સ્વભાવ જ નથી એનો વિકલ્પ કરવાનો. એ વસ્તુ નથી બનતી, કારણ કે જન્મ મરણના ચક્રાવામાં જાય છે. પણ આત્મા કાયમનો આત્મા જ રહે છે, પરપેચ્યુઅલ, કાયમનો, એમાં કશો ફરક નથી પડતો. તો પછી કયા આત્માનો વિકલ્પ? તો કહે કે માનેલા આત્માનો વિકલ્પ. કોણે કર્યો? જેનો જવાનો સ્વભાવ છે તેનાથી થયો, પણ તે આત્માની હાજરી વગર થાય નહીં. તો કોણ કરે? તે જીવે કર્યો. જીવ કોણ? તો કહે જીવે છે તે. જીવે છે કોણ? જેને મરવાનું છે તે. એટલે જીવ આત્મા જે જીવે છે અને મરે છે એ જીવ આત્મા. એટલે આત્માની હાજરીમાં પોતાને માનનારો, હું આત્મા છું એવું માનનારો, એટલે ભગવાનની હાજરીમાં પોતે ભગવાન થઈ પડે એવું માને. આત્માનો વિકલ્પ એટલે આત્માની હાજરીમાં એને ગેરહાજર માનવો તે. આખા જગતમાં આ જ ચાલી રહ્યું છે અને માનેલા આત્માનું આખું જગત બનેલું છે. માનેલો આત્મા કયો હોય? તો કે હું અને મારું, અહંકાર અને મમતાવાળો. તો પેલો મૂળ આત્મા તો ખરો ને? ત્યારે કહે એની હાજરીથી તો બધું બને. એ મૂળ આત્મા હોય નહીં અને પોતે કશું માની શકે નહીં. મૂળ આત્માની હાજરી છે એ તો વિતરાગ છે, એને કશામાં કશું જ લેવા દેવા નહીં, એની ખાલી હાજરી જ છે, બીજું કશું નહીં. એ તો કાયમની રહ્યા જ કરે છે. એ હતી, છે ને કાયમની રહેવાની. એ પરપેચ્યુઅલ છે, પણ જાણતા નથી. એટલે એ મૂળ આત્માની હાજરીમાં આ વિકલ્પ થાય છે. આત્માની કલ્પશક્તિ. હવે એ મૂળ આત્માની શક્તિઓ બધી અનંત છે. એમાંની કલ્પ નામની એક શક્તિ છે. કઈ શક્તિ?
કલ્પ નામની શક્તિ.
કનુદાદાશ્રી કહે છે, કલ્પશક્તિ સતત એ ફ્લો વહન થયા જ કરે. જેવી રીતે હીરાની હીરાપણું પ્રકાશવાની શક્તિ હોય, સોનાની સોનાપણું રિફ્લેક્ટ થવાની શક્તિ હોય ને, એવી આ કલ્પશક્તિ છે. આ જગતમાં જે ચેતન અને જડની ફસામણ છે એમાં કલ્પશક્તિ સતત કામ કરે છે. એ કલ્પશક્તિએ કરીને એ મૂળ આત્મા આજે શરીર જોડે છે. જડ શરીરમાં આ આત્માનું જ્ઞાન નથી અને ભાન નથી, એટલે શરીર તે હું, દેહ તે હું એવી બુદ્ધિ છે. હવે દેહ આત્માની હાજરીથી છે, એ બે જોડે જ ચાલે છે. આત્માની હાજરી વગર કશું બને નહીં, એ બેઝિક વાત છે. એટલે બધા શું કહે કે આત્માએ કર્યું અને આત્માથી થયું, પણ એ કયા આત્માને સમજવો જોઈએ? મૂળ ચેતન નહીં. મૂળ ચેતન તો પરમાત્મા સ્વભાવનું છે. એટલે આ કલ્પશક્તિ સમજાય તો આ જન્મ મરણના ચક્રામાંથી છૂટી જાય. હવે કલ્પ શબ્દ આગળ વી લગાડ્યો તો વિકલ્પ થયો. ઓરિજિનલ શબ્દ કલ્પ છે. કલ્પ એ આત્માની અનંત શક્તિઓમાંની એક શક્તિ છે અને એ શક્તિને આધારે આખું આ બધું તમને દેખાય છે. કેવી રીતે દેખાય છે? તો કહે વિકલ્પ સ્વરૂપે. એટલે ચારેય ગતિમાં કર્મવશ જે ભટકામણ છે તે બધી વિકલ્પિત વિકલ્પથી છે. હવે કલ્પ આત્માની શક્તિ છે અને આત્માને લાગુ પડે છે, અને આત્માનો વિકલ્પ કયો તે પાછો કયો આત્મા? એ મૂળ આત્મા નહીં, ઓરિજિનલ ચેતન નહીં, માનેલો આત્મા. માનેલો આત્મા એટલે વ્યવહાર આત્મા. વ્યવહાર આત્મા એટલે જે કર્મવશ ચારેય ગતિમાં છે એ આત્મા. પ્રતિષ્ઠિત આત્મા એ આ જગતનું મોટામાં મોટું અધિષ્ઠાન છે. અધિષ્ઠાન એટલે ઓરિજિનલ એસ્ટાબ્લિશર, મૂળ અધિસ્થાપક. આવો કોઈ ઉલ્લેખ ક્યાંય સ્પષ્ટપણે નથી. આ તો દાદા ભગવાને ખુલ્લું કર્યું છે. પ્રતિષ્ઠિત આત્મા એટલે વિભાવિક આત્મા. વિભાવિક આત્મા કયો? એટલે કે વ્યવહાર આત્મા. હવે એ આત્મા અને ઓરિજિનલ આત્મા બેઉ જુદા છે, સ્પષ્ટ જુદા છે. છતાં પણ આજે એ નોખાપણું નથી, એના માટે એ વિકલ્પ સ્વરૂપે આ બધી ચિતરામણ છે. રોંગ બિલીફથી પરમાણુઓનું ચાર્જિંગ. હવે ચેતન એટલે આત્મા તો ચેતન જ છે, એ ક્યારેય અચેતન થતું નથી. તો આ પૂતગલ એ ચેતનની હાજરીમાં કેવી રીતે ગ્રહણ થાય છે? ત્યારે કહે પૂતગલ જ પૂતગલથી ખેંચાય છે ને ગ્રહણ થાય છે, પરંતુ ચેતનની હાજરીથી. એટલે જે અનંત શક્તિનો ભંડાર છે એમાંની આ કલ્પ નામની જે શક્તિ છે એ બેઉની વચ્ચેના સાંધામાં છે, પરંતુ પોતે બિલીફ સ્વરૂપે છે કે આ પૂતગલ તે હું છું, એટલે એની બિલીફથી ખેંચે છે. પછી એ બિલીફથી પરમાણુ અંદર ખેંચાય છે. એટલે જેવા રાગે ને જેવા દ્વેષે ને જે રીતે જેવી તીવ્રતાથી ખેંચાય છે એ રીતે એને એવો ચાર્જ થઈ જાય છે, એટલે વિકલ્પ. એટલે હવે આપણે આત્માની હાજરીમાં બોલીએ કે હું ચંદ્રકાંતભાઈ છું, એટલે હું ચંદ્રકાંતભાઈ બોલતા એ વિકલ્પ બને છે. એ હાજરીમાં બોલ્યા ને માટે હું પણ જે રોંગ બિલીફથી માનેલું છે એ માનેલા હું પણ એ કરીને સતત બધા મોલેક્યુલ્સ ખેંચાય છે. શરીરમાં અંદર કર્મ સ્વરૂપે, બીજ સ્વરૂપે મટીરિયલ મોલિક્યુલ્સ ખેંચાયા કરે છે અને એ બધા અંદર લોજ જમા થાય છે. માનવદેહ નિશ્ચેતન ચેતન. માનવદેહ એ પૂતગલથી રચાયેલો છે, પણ કયું પૂતગલ? કે જે ચેતન ભાવને પામેલું છે. તો કયો ચેતન ભાવ? તો કે વિભાવ. હવે ચેતન તો ચેતન જ છે, પરંતુ પોતે આખો પૂતગલમાં મનાયેલો હતો, એ આખો પોતે મનાયેલો પૂતગલનો ભાગ એ વિસ્વરૂપ થઈ જાય છે. એટલે કે ચેતન જેવો લાગે પણ ચેતન ના હોય, એટલે એને નિશ્ચેતન કહ્યું. પરંતુ આ ચેતન ભાવ પૂરાયો એટલે પાછું ચેતન પણ કહ્યું. ચેતનની હાજરી વગર પૂતગલમાં ચેતન ભાવ પૂરાય નહીં, એટલે આ માનવ મનુષ્ય દેહને નિશ્ચેતન ચેતન કહ્યો. આપણને શરીર જે મળ્યું છે તે પ્રતિષ્ઠા કરેલું મળ્યું છે, એમને એમ નથી મળતું. તે હું હું કરીને પ્રતિષ્ઠા કરી હતી તે આ જન્મ મળ્યો છે. બોલતો, વિચાર કરતો, બધું જ. દાદા ભગવાને એને નિશ્ચેતન ચેતન કહ્યું. આખા શાસ્ત્રોમાં કોઈ પણ જગ્યાએ નિશ્ચેતન ચેતન શબ્દ નહીં મળે. એ શબ્દ પ્રયોગ ક્યાંય થયો નથી. આ સારા કાળચક્રમાં ક્યાંય નથી થયો. આ દાદા ભગવાનની બહુ મોટી પરમ આશ્ચર્યતા છે. કલ્પે એવો થઈ જાય.
ચેતન અને પુદ્ગલના સાંધામાં કલ્પશક્તિ કેવી રીતે કામ કરે છે?
કનુદાદાશ્રી કહે છે, જેવું કલ્પે એવું થઈ જાય. હવે કલ્પે એવું થઈ જાય એ કયા ભાગમાં બને છે? કે મૂળ શક્તિ કલ્પશક્તિની હાજરીમાં આવું બને છે. એટલે કલ્પવૃક્ષની નીચે જે ઈચ્છા કરો તે હાજર થઈ જાય એવી ચીજ છે આ. વાંછના સ્વરૂપે હોય ત્યાં સુધી કલ્પવૃક્ષ ફળ આપે. કલ્પની હાજરીમાં જે હું કલ્પ સ્વરૂપે છે તે બેભાનપણાને લીધે જ્યાં હું નથી ત્યાં હું સ્વરૂપે હોય છે. તે વિકલ્પ સ્વરૂપે પોતે છે. ત્યાં આગળ ઓરિજિનલ શક્તિમાંથી આખો પાવર ચાર્જ થાય છે, ચેતન શક્તિ સાથે ચાર્જ થાય છે. મેટરની પોતાની અનંત શક્તિઓ છે, પરંતુ એ મેટર પ્યોર મેટર સ્વરૂપે ન રહેતા એ ચેતન સાથે મિશ્ર સ્વરૂપે થઈ ગયું, એ વિકલ્પ સ્વરૂપ છે.
હવે કલ્પશક્તિ કલ્પ સ્વરૂપે રહે તો પોતે નિર્વિકલ્પ છે. આ મન, વચન, કાયાના તોફાનોમાં અંદરના ને બહારના બધામાં પણ જો કલ્પ સ્વરૂપે છે તો પોતે નિર્વિકલ્પ રહી શકે છે. એટલે પોતાના સ્વભાવમાં કલ્પશક્તિ છે તો અને એને જ આધિ વ્યાધિ ઉપાધિમાં નિર્વિકલ્પ સમાધિ કહી. ચેતન અને જળ આ બેઉના ગઠનમાં વિકલ્પ તો આખા બ્રહ્માંડમાં છે. તે કોના જેવું છે? એક તુંબડું પાણીમાં મૂક્યું હોય તો નીચે એટલે કે તળિયે ના જાય એટલું બધું હલકું હોય છે. એને ચાર ઇંચનો માટીનો ચીકણો થર બરોબર લગાવો તો પાણીમાં નીચે જતું રહે. પછી જેમ જેમ માટી ઓગળતી જાય તેમ તેમ તુંબડું ઉપર આવે અને કમ્પ્લીટ નીકળી જાય એટલે ઉપર એ સિદ્ધાત્મા. સિદ્ધગતિમાં અનંત સિદ્ધાત્માઓ અનંત સુખમાં બિરાજમાન છે. એ દરેક સિદ્ધાત્મા છેલ્લા શરીરે કરીને છેલ્લા શરીરથી મુક્તિ પામેલા એવા એ શરીરના બે તૃતીયાંશ આકારવાળા કેવળ ચૈતન્યગન સ્વરૂપે ત્યાં સ્થિત છે. સિદ્ધગતિમાં બીજું મેટર છે જ નહીં, ફક્ત આકાશ અને આત્મા બે જ તત્વો છે.